ખ્રિસ્ત પ્રભુમાં અમેરિકા એરિઝોનાથી રમેશભાઈ તથા રૂથબેનની આપ સર્વને ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પરમેશ્વર પિતાનો આભાર માનીએ કે તેમણે આપણા જીવનની અંદર એક નવો દિવસ આપ્યો. આજના દિવસે આપણે પવિત્ર પુસ્તક બાઇબલમાંથી તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો નવમો અધ્યાય તેનું વાંચન કરવાના છીએ. તો એ વાંચનને વાંચવાને માટે, સમજવાને માટે આપણી સહાયતા મદદ કરે. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે પોતાના મિત્ર વર્તુળની અંદર શેર પણ કરો. તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમને આ કાર્યની અંદર વધુ ઉત્તેજન પૂરું પાડે છે, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. હવે આપણે નિર્ગમનનું પુસ્તક અને તેમાંથી તેનો નવમો અધ્યાય તેનું વાંચન કરવાના છીએ. નિર્ગમન અને તેનો નવમો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું, ફારૂનની હજુરમાં જઈને તેને કહે કે હિબ્રુઓનો દેવ Jehovah એમ કહે છે કે મારા લોકોને મારી સેવા કરવા માટે જવા દે. કેમ કે જો તું તેમને જવા દેવાનો ઇનકાર કરશે ને હજી પણ તેમને રોકી રાખશે તો જો, ખેતરમાંના તારા પશુઓ ઉપર એટલે ઘોડાઓ ઉપર તથા ગધેડાઓ ઉપર તથા ઊંટો ઉપર તથા ઢોરઢાંખ ઉપર તથા ઘેટા બકરા ઉપર યહોવાનો હાથ આવ્યો જાણજે. બહુ ભારે મરકી આવશે. અને Jehovah ઇસરાયેલના ઢોરને મિસ્રીઓના ઢોરથી અલાયદા રાખશે અને ઇસરાયેલ પુત્રોના સર્વસ્વમાંથી કોઈ મરશે નહીં. અને યહોવાએ અમુક મુદત ઠરાવીને કહ્યું કે Jehovah આ દેશમાં એક કાર્ય કાલે કરશે. અને તેને બીજે દિવસે યહોવાએ તે પ્રમાણે કર્યું. અને મિસરના સર્વ ઢોર મરી ગયા, પણ ઇસરાયેલ પુત્રોના ઢોરમાંથી એક પણ મર્યું નહીં. અને હારૂને માણસ મોકલીને તપાસ કરાવી તો જુઓ, ઇસરાયેલીઓના ઢોરમાંથી એક પણ મર્યું નહોતું. પણ ફારૂનનું હૃદય હઠીલું હતું, માટે તેણે લોકોને જવા દીધા નહીં.
અને યહોવાએ મૂસાને તથા હારૂનને કહ્યું કે, તમે મુઠ્ઠીઓ ભરીને ભઠ્ઠીની રાખ લો અને તે મૂસા ફારૂનના દેખતા આકાશ ભણી ઉડાડે અને તે બારીક ભૂક્કા રૂપે આખા મિસર દેશમાં પસરી જશે અને તેથી આખા મિસર દેશના માણસોને તથા ઢોરઢાંખને ગુમડા થશે. અને તેઓ ભઠ્ઠીની રાખ લઈને ફારૂનની આગળ ઊભા રહ્યા. અને મૂસાએ તે આકાશ ભણી ઉડાડી અને માણસોને તથા પશુઓને ગુમડા રૂપે તે ફૂટી નીકળી. અને જાદુગરો ગુમડાના કારણથી મૂસાની આગળ ઊભા રહી શક્યા નહીં, કેમ કે જાદુગરોને તેમજ સર્વ મિસરીઓને ગુમડા થયા હતા. અને યહોવાએ ફારૂનનું હૃદય હઠીલું કર્યું અને યહોવાએ મૂસાને કહ્યું હતું તેમ તેણે તેઓનું માન્યું નહીં. અને યહોવાએ મૂસાને કહ્યું કે, સવારે વહેલો ઉઠીને ફારૂનની આગળ ખડો થા અને તેને કહે કે, હિબ્રુઓનો દેવ Jehovah એમ કહે છે કે, મારા લોકોને મારી સેવા કરવા માટે જવા દે, કેમ કે આ વેળાએ મારા સઘળા અનર્થો હું તારા હૃદય ઉપર તથા તારા સેવકો ઉપર તથા તારી પ્રજા ઉપર મોકલીશ, એ માટે કે તું જાણે કે આખી પૃથ્વીમાં મારા જેવો કોઈ નથી. કેમ કે અત્યાર સુધીમાં મેં મારો હાથ લંબાવીને તારા ઉપર તથા તારી પ્રજાઓ પર મરકીનો માર આણ્યો હોત તો તું ભૂમિ ઉપરથી નષ્ટ થઈ જાત. પણ નિશ્ચય મેં તને એ માટે નિભાવી રાખ્યો છે કે હું તને મારું પરાક્રમ દેખાડું અને આખી પૃથ્વી પર મારું નામ પ્રગટ કરાય. શું હજી પણ તું મારા લોકો ઉપર ગર્વ કરીને તેઓને જવા દેતો નથી? જો, કાલે આશરે આ વેળાએ હું એવા ભારે કરા વરસાવીશ કે જેવા કરા મિસરનું રાજ્ય સ્થપાયું તે દિવસથી તે આજ સુધીમાં પડ્યા નથી. એ માટે માણસ મોકલીને તારા ઢોર તથા ખેતરમાં તારું જે કોઈ હોય તે સર્વને તાકીદે ઘેર તેડી મંગાવ, કેમ કે જે માણસ કે ઢોર ખેતરમાં હશે તે ઘેર લાવવામાં આવ્યો નહીં હોય તે પ્રત્યેક ઉપર કરા પડશે ને તેઓ મરી જશે.
વળી ફારૂનના સેવકોમાંના જે જે યહોવાની વાણીથી બીધા તે બધા પોતાના ચાકરોને તથા ઢોરોને ઘેર હાંકી લાવ્યા. અને જે કોઈએ યહોવાની વાણી ગણકારી નહીં તે બધાએ પોતાના સેવકોને તથા ઢોરને ખેતરમાં રહેવા દીધા. સોરી. અને યહોવાએ મૂસાને કહ્યું કે, તું તારો હાથ આકાશ તરફ લાંબો કર કે આખા મિસર દેશમાં માણસો ઉપર તથા ઢોર ઉપર તથા ખેતરની પ્રત્યેક વનસ્પતિ ઉપર કરા પડે. અને મૂસાએ પોતાની લાકડી આકાશ તરફ ઊંચી કરી અને યહોવાએ ગર્જના તથા કરા મોકલ્યા અને પૃથ્વી ઉપર અગ્નિ ધસી આવ્યો અને યહોવાએ મિસર દેશ ઉપર કરા વરસાવ્યા. તેથી કરા પડ્યા તથા કરાની સાથે અગ્નિ ભેળસેળ હતો. તે કરા એવા ભારે હતા કે તે પ્રજા સ્થપાઈ ત્યારથી આખા મિસર દેશમાં એવા પડ્યા નહોતા. અને આખા મિસર દેશમાં જે સર્વ માણસો તથા પશુઓ ખેતરોમાં હતા તેઓ કરાથી માર્યા ગયા અને કરાએ ખેતરોમાંની સર્વ વનસ્પતિનો નાશ કર્યો તથા ખેતરોમાંના સર્વ ઝાડ ભાંગી નાખ્યા. માત્ર ગોસેન દેશ, જ્યાં ઇસ્રાએલ પુત્રો રહેતા હતા, ત્યાં કરા પડ્યા નહીં. અને ફારૂને માણસ મોકલીને મૂસા તથા હારૂનને તેડાવ્યા ને તેઓને કહ્યું કે, મેં આ વખત પાપ કર્યું છે. Jehovah ન્યાયી છે ને હું તથા મારા લોક દુષ્ટ છીએ. યહોવાની વિનંતી કરો, કેમ કે આ ભયંકર ગર્જના તથા કરાથી તો હવે હદ વળી ગઈ અને હું તમને જવા દઈશ ને હવે પછી તમારે અહીં રહેવું નહીં પડે. અને મૂસાએ તેને કહ્યું કે, હું નગરમાંથી નીકળીને તરત યહોવાની તરફ મારા હાથ ઊંચા કરીશ અને ગર્જના બંધ કરશે ને કરા પડતા રહી જશે, એ માટે કે તું જાણે કે પૃથ્વી યહોવાની છે. પણ તારા વિશે તથા તારા સેવકો વિશે હું જાણું છું કે તમે Jehovah દેવથી હજી પણ ડરવાના નથી. અને શણ તથા જવ ખૂંદાઈ ગયા, કેમ કે જવ નીગલાવા આવ્યા હતા ને શણને ફૂલ આવ્યા હતા.
પણ ઘઉં તથા કઠોળ ખૂંદાઈ ગયા નહીં, કેમ કે તેઓ મોટા થયા નહોતા. અને મૂસાએ ફારૂનની પાસેથી નગર બહાર જઈને યહોવાની ગમ પોતાના હાથ પસાર્યા. તેથી ગર્જના તથા કરા બંધ પડ્યા ને મુશળધાર વરસાદ બંધ થયો. અને ફારૂને જોયું કે વરસાદ તથા કરા તથા ગર્જના બંધ પડ્યા છે, ત્યારે તેણે તથા તેના સેવકોએ અધિકે પાપ કરીને પોતાના હૃદય હઠીલા કર્યા. અને ફારૂનનું હૃદય હઠીલું થયું, અને જેમ યહોવાએ મૂસાને હસ્તક કહ્યું હતું તેમ ફારૂને ઇસ્રાએલ પુત્રોને જવા દીધા નહીં. પ્રભુ આપેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, કે તમે સવારથી અત્યાર સુધી અમને સાચવ્યા છે, સંભાળ્યા છે પ્રભુ. અમારા જીવનમાં તમે એક સુંદર દિવસ ઉમેરી આપ્યો, એના માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપના, જે કંઈ તમારા વચનો વાંચવામાં આવ્યા એ વચનોનું પ્રભુ અમે સારી રીતે પ્રભુ મનન કરીએ અને તમને માન, મહિમા અને ગૌરવ આપીએ એવું તમે થવા દેજો. જે લોકો સાંભળે છે પ્રભુ, એ સર્વને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો અને આ વચનો દ્વારા પ્રભુ ઘણા આત્માઓ પ્રભુ જીતાય અને આકાશમાં બધું આનંદ કરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે થજો, એમનાથી ઘણા આત્માઓ જીતાય એવું તમે થવા દેજો. હા બાપ, ઘણી બધી જગ્યાએ તોફાન છે, વરસાદ છે, ધરતીકંપ છે, આગ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ તમે ઉતરી આવો બાપ અને આ તમારા દેશને તમે સાજાવો કરો એ તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. તમારા બાળકોને પ્રભુ તમે બચાવો, કોઈ પણ બાળક પ્રભુ નાશમાં ન જાય એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી છે પ્રભુ, એ સર્વ જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપો અને કોઈ પણ શૈતાનિક બાબત ત્યાં બને નહીં પ્રભુ, અને તમારા બાળકોને પ્રભુ તમે રક્ષણ કરો એ તો પાસે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ અમે તમારી પાસે એ લોકોને લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને તેઓને તમે સાજાપણું આપો. જે લોકોના ઓપરેશન કરવામાં આવ્યા છે, ઘણા લોકોને પ્રભુ એક્સિડન્ટથી ઘા વાગ્યા, એ લોકોના ઘાને તમે રૂજવો પ્રભુ, અને બાપ ડૉક્ટરોના હાથ તમે બનો એ તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ પ્રભુ ઘરને તમે આશીષ અને તમારી કૃપા આપો, કંઈ પણ વાનાની ખોટ ન પડે એવું તમે થવા દેજો. એમના આંસુ તમે લૂજજો બાપ અને તમારા આત્મિક દિલાસો પૂરો પાડજો એ તો આ પાસે અમે વિનંતી કરીએ છીએ. જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે પ્રભુ પિતા અહીંયા અને ભારતમાં પણ અમે માગીએ છીએ કે તમને પ્રભુ પસંદ પડે એવો નેતા અમારી માટે ચૂંટી આપો, એ તો પાસે અમે વિનંતી કરીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. God bless you.